વડોદરા શહેરના સી.સી. મહેતા જનરલ ઓડિટોરિયમમાં આજે આરોગ્ય સેવા ક્ષેત્રે કારકિર્દી ઘડવા જઈ રહેલા વિદ્યાર્થીઓ માટે એક ગૌરવસભર ક્ષણ સર્જાઈ. બાલાજી college of physiotherapy, Tirupati school of nursing તથા બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત સંસ્થાના ફિઝિયોથેરાપી અને નર્સિંગના કુલ 250 વિદ્યાર્થીઓનો ભવ્ય શપથ ગ્રહણ સમારોહ યોજાયો. પરંપરાગત દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં ઉપસ્થિત મહેમાનોનું ફૂલોના બુકે અને સ્મૃતિચિહ્ન આપી સ્વાગત કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા મનમોહક નૃત્ય કાર્યક્રમોએ સમારોહને વધુ આનંદમય બનાવ્યો. આ અવસરે વિદ્યાર્થીઓને માનવ સેવા, નૈતિકતા, ફરજભાવ અને દર્દી પ્રતિ સમર્પણ સાથે કાર્ય કરવાની શપથ લેવડાવવામાં આવી. મુખ્ય મહેમાનો દ્વારા આરોગ્ય ક્ષેત્રમાં સંવેદનશીલતા અને સેવાભાવના મહત્વ પર પ્રેરણાદાયક માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ આયોજન અને ઉત્સાહભર્યા માહોલ સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો.
તિરુપતિ ગ્રુપ સંચાલિત બાલાજી ફાઉન્ડેશન હેઠળ ચાલતા બે કેમ્પસ, તિરુપતિ કેમ્પસ જે સલાટવાડા ખાતે છે અને તરસાલી કેમ્પસ, બાલાજી એજ્યુકેશન કેમ્પસ જે તરસાલી ખાતે આવેલું છે, તેના ફિઝિયોથેરાપી અને નર્સિંગના સ્ટુડન્ટ્સનું આજે પ્રતિજ્ઞાનો મહોત્સવ છે. એ લોકો ઓથ લઈ રહ્યા છે અમારા પ્રોફેશનમાં આવતા પહેલાં. તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગની પાંચમી બેચ છે. બીએસસી નર્સિંગ, જીએનએમ અને એએનએમના વિદ્યાર્થીઓ આજે ઓથ લઈ રહ્યા છે, જ્યારે બાલાજી એજ્યુકેશન કેમ્પસમાં ચાલતા ફિઝિયોથેરાપીની ચોથી બેચ છે અને બાલાજી કોલેજ ઓફ નર્સિંગની ચોથી બેચના એએનએમ, જીએનએમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ આજે પ્રતિજ્ઞા લેવા જઈ રહ્યા છે. આજના સમારોહમાં અમારા મહેમાન છે ચેતના સેજુ મેડમ, જેઓ ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં કામ કરે, સિનિયર લેક્ચરર છે. નર્સિંગની અંદર વર્ષા મેડમ છે, જે ગોત્રીની અંદર ડેપ્યુટી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છે. જોનિલ્સ બ્રધર છે, જે ચીફ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છે રેલવે હોસ્પિટલમાં. આ સાથે આલ્ફોન્સા મેડમ છે, જે આદિક્યુરાના નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છે અને તૃપ્તિ પટેલ મેડમ છે, જે ઝાયડસ હોસ્પિટલના નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છે. આ બધા જ મહેમાનો કોઈ ફિઝિયોથેરાપીના હેડ છે, કોઈ નર્સિંગના હેડ છે, જે અમારા બધા નર્સિંગ અને ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓને બ્લેસિંગ્સ આપવાના છે.
કેટલા વિદ્યાર્થીઓ છે?
ટોટલ 200 જેટલા વિદ્યાર્થીઓ અને ફિઝિયોથેરાપીના 50 જેટલા વિદ્યાર્થીઓ આજે પ્રતિજ્ઞા લઈ રહ્યા છે.
આપનો પરિચય?
હું ડૉક્ટર મલ્લિકા વોરા. હું તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગમાં પ્રિન્સિપલ તરીકે કામ કરું છું. પ્લસ આજના પ્રોગ્રામને સંપૂર્ણ બનાવવા માટે chairman sir doctor Dharmesh Patel sir, secretary Shri Girish Patel sir અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સુનિલ પટેલ સરનો સંપૂર્ણ સહયોગ રહેલો છે. Thank you.